દેશભરમાં ફરી એક વખત કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. કોરોનાના વધતા કેસોથી લોકોનું ટેન્શન પણ વધી ગયું છે. સાત મહિના પછી કોરોનાને કારણે મૃત્યુની સંખ્યામાં પણ વધારો થયો છે. તે જ સમયે કોવિડના જે એન વનનું નવું વેરિયન્ટ પણ વધી રહ્યું છે. આ અંગે સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. કેન્દ્રએ રાજ્ય સરકારોને માર્ગદર્શિકા જાહેર કરી છે. તમામ અધિકારીઓ કોવિડને લઈને સતત બેઠકો યોજી રહ્યા છે. નિષ્ણાતો લોકોને ગભરાવાની નહીં ગભરાવાની સલાહ આપી રહ્યા છે. અધિકારીઓ લોકોને તમામ નિયમોનું પાલન કરવા વિનંતી કરી રહ્યા છે. આરોગ્ય વિભાગ કોરોનાના નવા પ્રકાર જે એન વનના ફેલાવાને રોકવા માટે પ્રયાસ કરી રહ્યું છે. નવું વેરિયન્ટ અત્યાર સુધીમાં ચાર રાજ્યોમાં ફેલાયું છે. બીજી તરફ અમેરિકાના Center for Disease Control and Prevention એટલે કે સીડીસીએ પણ ચેતવણી આપી છે કે આગામી સમયમાં હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં વધારો થશે. હાલમાં ભારતમાં સાત મહિના પછી કોવિડના કારણે મૃત્યુઆંકમાં વધારો જોવા મળ્યો છે. સોમવારથી અત્યાર સુધીમાં અગિયાર દર્દીઓના મોત નીપજ્યા છે. તે જ સમયે ગુરુવારે છ દર્દીઓના મોત થયા હતા. આ સાથે સક્રિય કેસ પણ વધીને બે હજાર છસો ઓગણસિત્તેર થઈ ગયા છે. ગુરુવારે પાંચસો ચોરાણું નવા કેસ નોંધાયા હતા. તે જ સમયે સાજા થનારા દર્દીઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. જો દિલ્હીની વાત કરીએ તો હાલમાં ત્રણ એક્ટિવ કેસ છે. નવા પ્રકારને કારણે ચાર રાજ્યોમાં કેસ ઝડપથી વધી રહ્યા છે, જ્યાં આ અઠવાડિયાની શરૂઆતમાં જ મહારાષ્ટ્રમાં એક પણ એક્ટિવ કેસ નહોતો. હવે અહીં પિસ્તાલીસ એક્ટિવ કેસ થઈ ગયા છે. તે સમયે કેરળમાં બે હજાર ત્રણસો એકતાલીસ, કર્ણાટકમાં બાણું અને તમિલનાડુમાં નેવ્યાસી છે. કેરળમાં દરરોજ સરેરાશ દોઢસોથી વધુ નવા કેસ આવી રહ્યા છે, જ્યારે આ બંને રાજ્યોમાં આઠ નવ નવા કેસો નોંધાઈ રહ્યા છે. તે સમયે મૃત્યુ પામેલા દર્દીઓમાં ત્રણ દર્દીઓ કેરળના અને બે દર્દીઓ કર્ણાટકના હતા. એક દર્દી પંજાબનો હતો. તો બીજી બાજુ ગુજરાતમાં ધીમે ધીમે કોરોનાનો કહેર વર્તાતો જાય છે. ખાસ કરીને અમદાવાદમાં છેલ્લા બે દિવસમાં કોરોનાના તેર એક્ટિવ કેસ નોંધાયા છે. ભવિષ્યમાં અન્ય કોઈ કેસ નોંધાય તો અગમચેતીના ભાગરૂપે હોસ્પિટલો સજ્જ છે. અમદાવાદની અને એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ સહિત સોલા સિવિલ હોસ્પિટલ પણ કોરોના સામે લડવા માટે સજ્જ થઈ ગઈ હોવાના અહેવાલો અને દાવા કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. હાલમાં અમદાવાદ ખાતેના તમામ દર્દીઓને હોમ આઇસોલેશન રાખવામાં આવ્યા છે. તમામની તબિયત સ્થિર હોવાને કારણે કોઈ પણ દર્દીને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા નથી, પરંતુ જો કોઈ બનાવ બને તો હોસ્પિટલ તંત્ર તેના માટે તૈયાર છે. સોલા સિવિલ હોસ્પિટલમાં પચીસ બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ કરાઈ છે. જરૂર જણાશે તો ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, શું વિગતો છે વધારે આપણી પાસે?
જણાવી દઉં કે જે રીતે કોરોનાના કેસોમાં ફરી એક વખત જે છે તે વધારો જોવા મળી રહ્યો છે, તેને લઈને કહી શકાય કે રાજ્યનું આરોગ્ય જે આરોગ્ય તંત્ર છે તે અત્યારે દોડતું થઈ ગયું છે. તમામ જગ્યા ઉપર જે તૈયારીઓ જે છે તે તૈયારીઓને આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવે છે. તમામ વિસ્તારોમાં, તમામ શહેરોમાં જે છે તે કોવિડ માટેના બેડ જે છે તે ક્યાંક ક્યાંક ને ક્યાંક તૈયાર કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ અમદાવાદની, અમદાવાદમાં અત્યારે હાલ બાર જેટલા એક્ટિવ કેસ છે. હમણાં જ તાજેતરમાં છ નવા કેસ જે છે તે સૌથી વધારે જે રાજ્યમાં કેસો સામે આવે છે, છ કેસો તે અમદાવાદમાં સામે આવે છે. ત્યારબાદ જો વાત કરીએ તો વડોદરામાં પણ અત્યારે ચાર જેટલા એક્ટિવ કેસો છે, જેને લઈને rajkot અને સુરતમાં પણ જે છે તે તંત્ર આરોગ્ય વિભાગ જે છે તે દોડતું થઈ ગયું છે. ત્યાં પણ આરટીપીસીઆર ટેસ્ટની વ્યવસ્થા તમામ શહેરોમાં જે છે કરી દેવામાં આવી છે. ભલે તે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, rajkot હોય, જામનગર હોય, ભાવનગર હોય, તમામ જગ્યા ઉપર જે આરટીપીસીઆર ટેસ્ટ છે તેની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આઇસોલેશન વાળા બેડ જે છે તે તૈયાર કરી દેવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે આરોગ્ય વિભાગ અત્યારે હવે દોડતું થઈ ગયું છે. ફરી એક વખત જ્યારે કોરોનાના કેસોમાં સતત વધારો આવ્યો છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે ટૂંક સમયમાં એને લઈને કદાચ બની શકે કે કોઈ ગાઈડલાઈન પણ જે છે તે જારી કરવામાં આવી શકે છે.
હમ જી ચોક્કસ ચોક્કસ જતીન, ગાઈડલાઈનની વાત નીકળી છે તો કેન્દ્ર સરકાર એટલે કે કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તાજેતરમાં જ બે દિવસ પહેલા જ લગભગ તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે બેઠક યોજી હતી વિડીયો કોન્ફરન્સિંગથી, અને તમામ રાજ્યોને કેન્દ્ર સરકારે પણ એક માર્ગદર્શિકા જાહેર કરી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે વિદેશથી આવતા તમામે તમામ લોકોનું ટેસ્ટ થવો જોઈએ અને જે સંદિગ્ધ હોય કેસ કોરોનાના એવા તમામ પેશન્ટના જે સેમ્પલ છે એ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવા જોઈએ. તો અમદાવાદમાં અને ખાસ કરીને ગુજરાતના બીજા જિલ્લાઓ જે છે ત્યાં કોઈ આવા કેસ આવે છે અને જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાય એવી વાત આવી છે ખરી ક્યાંય?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે અત્યારે જે હાલ અમદાવાદમાં જે બાર કેસ છે તેમાંથી ત્રણ કેસ એવા જે છે કે જે સાઉથમાંથી આવેલા છે કે નોર્થમાંથી આવેલા છે, એટલે કે અહીંયા ગુજરાતના નથી, બહારથી આવેલા છે. જે લોકો કે જે લોકો વિદેશ પ્રવાસ કરીને આવેલા છે એવા ટોટલ ત્રણ જેવા કેસ છે કે તેને જીનોમ સિક્વન્સિંગ માટે જે છે તે મોકલવામાં આવેલા છે. અને સૌથી વધારે પણ બહારમાંથી જે બીજા પણ જે કેસો છે તે ગુજરાતમાંથી નહીં પણ બહાર બીજા રાજ્યોમાંથી ક્યાંક ને ક્યાંક આવ્યા હોય તેવા લોકોમાં આ કોરોનાના કેસ જે છે તે અત્યારે જોવા મળી મળી રહ્યા છે. અને ખાસ કરીને એટલા માટે જ્યારે બીજા રાજ્યોમાંથી લોકો આવી રહ્યા હોય કે વિદેશથી લોકો પ્રવાસ કરી રહ્યા હોય તેવા લોકોનું જે છે તે અત્યારે ટેસ્ટિંગ કરવાનું જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે.
હમ
પરંતુ આરટીપીસીઆર ટેસ્ટ પણ બની શકે છે કે ટૂંક સમયમાં જો કોરોનાના કેસોમાં સતત વધારો થતો જોવા મળે તો આરટીપીસીઆર ટેસ્ટ પણ જે છે તે શરૂ કરી દેવામાં આવે તો નવાઈની વાત નથી.
જી
જી અભિજીત.
ચોક્કસ જતીન, જે પ્રકારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ત્રણ કેસ ગઈ પરમ દિવસે આવ્યા હતા. એમાં વિદેશ પ્રવાસથી એટલે ખાસ કરીને હોંગકોંગ ને સિંગાપોર બાજુના પ્રવાસે જઈને આવેલા દર્દીઓમાં ક્યાંક ને ક્યાંક કોરોના પોઝિટિવ હોવાના સિમ્ટમ્સ જોવા મળ્યા હતા. આ ઉપરાંત દેડિયા દેદિયાસણ ગામ છે જે મહેસાણા જિલ્લાનું, ત્યાં આગળ પણ એક કપલને જે પ્રકારે એ સાઉથના સાઉથના રાજ્યમાં ફરવા ગયા હતા, ત્યાંથી પરત આવ્યા પછી કોરોના પોઝિટિવના સિમ્ટમ્સ આવે છે અને એ બંનેને કપલને હોમ આઇસોલેટ કરવામાં આવે છે. ત્યારે આ સંજોગોમાં જે લોકોને આ કોરોનાના સિમ્ટમ્સ જોવા મળ્યા છે અને પોઝિટિવ જોવા મળ્યા છે એ લોકોની સાથે સંપર્કમાં આવેલા લોકોનું ટ્રેસિંગ પણ શરૂ કર્યું છે ખરું સરકારે?
ચોક્કસથી કહી દઉં આપણે કે જે રીતે હમણાં થોડા સમય પહેલા, બે દિવસ પહેલા જે ઋષિકેશભાઈએ એક પ્રેસ આયોજિત કરી હતી, જેમાં તેમને જણાવ્યું હતું કે જેએન જેએન પોઈન્ટ જે વન જે આ વાયરસ જે નવો આવ્યો છે તે એટલો બધો ઘાતક નથી, પરંતુ ચોક્કસથી જે લોકોની આરોગ્ય પ્રતિકારક જે રોગ પ્રતિકારક શક્તિ જો જેનામાં ઓછી હોય તે લોકોને ચોક્કસથી આ વાયરસ જે છે તે નુકસાન કરી શકે છે. અને એટલા માટે થઈ અને જેટલા પણ લોકો બહારથી આવતા હોય છે તે લોકો ઉપર તે લોકોનું ટ્રેસિંગ કરવામાં આવી રહ્યું છે અને તે લોકોના સંપર્કમાં પણ જેટલો જેટલા લોકો આવે તે લોકોને જો કે જણાવી દેવામાં આવે છે કે લોકોના સંપર્કમાં હમણાં થોડા દિવસ ઓછા આવે અને હોમ આઇસોલેશન જો શક્ય હોય તો તે લોકો કરે, પરંતુ તે છતાંય જો તે લોકો કોઈના સંપર્કમાં આવે તો ચોક્કસથી તે લોકોનું ટ્રેસિંગ કરવામાં આવશે.
હમ
અત્યારે થઈ નથી રહ્યું, પરંતુ જો સતત કોરોનાના કેસોમાં વધારો થવા થતો જોવા મળશે તો ચોક્કસથી એ પ્રકારનું ટ્રેસિંગ જે છે તે શરૂ કરવામાં આવશે.
હમ ચોક્કસ જતીન, જે પ્રકારે ઓગણીસમી તારીખે સમગ્ર રાજ્યમાં સરકારી હોસ્પિટલ્સમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રકારનું કેસીસ વધી રહ્યા છે, દેશભરમાં વધી રહ્યા છે, ગુજરાતમાં પણ આંકડા વધી રહ્યા છે અને ખાસ કરીને જે ચિંતા વ્યક્ત કરી છે ડબલ્યુએચઓએ, જે જે એન ડોટ વનનો જે સિમ્ટમ્સ છે, નવું વેરિયન્ટ કોરોનાનો એ સ્પ્રેડ થઈ રહ્યો છે, ત્યારે આ સંજોગોમાં રાજ્યની હોસ્પિટલ્સ કેટલી તૈયાર છે અને શું વિગતો છે આપની પાસે?
જો ચોક્કસથી જણાવી દઉં કે જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં લગભગ અત્યારે પણ એકસો વીસ થી વધારે બેડ જે છે તે કોરોનાને લઈને તૈયાર છે. કેમ કે જે જે બારસો બેડની હોસ્પિટલ છે ત્યાં પહેલા જે રીતે કોરોનાના બેડ હતા તે રીતે અત્યારે પણ જે બેડ છે તે ચોક્કસથી પૂર્ણ રૂપથી તૈયાર છે.
હમ
અત્યારથી નહીં જ્યારે કોરોનાના કેસોમાં, પરંતુ જ્યારે નવો વાયરસનું જ્યારે બહાર આવ્યું હતું ત્યારથી જ એ બેડ જે છે તે તૈયાર કરી દેવામાં આવે છે. સાથે સાથે જે રીતે વડોદરામાં કેસો વધ્યા તો વડોદરાને તંત્ર પણ જે છે તે દોડતું થઈ ગયું છે અને ત્યાં પણ લગભગ સાહીઠ થી સિત્તેર જેટલા બેડોની વ્યવસ્થા જે છે તે અત્યારથી કરી દેવામાં આવી છે. rajkot માં પણ લગભગ સો જેટલા બેડોની વ્યવસ્થા જે છે તે હોસ્પિટલોમાં કરી દેવામાં આવી છે. સુરતનું આરોગ્ય તંત્ર પણ દોડ દોડતું થઈ ગયું છે. એટલે કે જો કોરોનાના કેસોમાં જો ખૂબ જ ઘણો બધો વધારો જો એક સાથે જોવા મળે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આરોગ્ય તંત્ર આની અંદર નબળું પુરવાર થઈ શકે છે, પરંતુ લાગતું નથી અત્યારે એ રીતે જે રીતે આ કેસો સામે આવી રહ્યા છે તે રીતે એવું નથી લાગતું કે આ કેસો એટલી ઝડપથી વધશે જેટલી બીજી લહેરમાં જે રીતે કેસોમાં વધારો થતો જોવા મળ્યો હતો કેસોમાં, એવું કદાચ લાગતું નથી કે આની અંદર એટલા બધા કેસો વધશે.
હમ ચોક્કસ.
કેમ કે કહી શકાય કે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોગ પ્રતિકારક શક્તિ જે છે તે
હમ
આપોઆપ જે છે તે આવી ગઈ છે અને એટલા માટે થઈને લોકો ક્યાંક ને ક્યાંક લોકોએ દરેક લોકોએ બે વેક્સિનેશન લઈ લીધેલી છે.
હમ
એટલે ચોક્કસથી કહી શકાય કે આ જે જેએન પોઈન્ટ વન છે તે લોકોને એટલું બધું એફેક્ટ નહીં કરે. આ ચોક્કસથી જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હશે તે લોકોને ચોક્કસથી આની અંદર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે.
હમ ચોક્કસ. જતીન, એક સવાલ એવો પણ થાય છે કે ક્રિસમસની રજાઓ આવી રહી છે, અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જાન્યુઆરીના બે હજાર ચોવીસમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું પણ આયોજન થયું છે. દેશ વિદેશથી ડેલિગેટ્સ આવવાના, કાંકરિયા કાર્નિવલમાં પણ ઘણા લોકો ટુરિસ્ટ આવવાના, અને જે રીતે કોરોનાના કેસીસ વધી રહ્યા છે તો આ સંદર્ભમાં પ્રશાસન દ્વારા કયા પ્રકારની સાવચેતી રાખવાના પગલાં લેવામાં આવે છે અને કયા પ્રકારના નિર્દેશો જારી કરવામાં આવ્યા છે?
જો ચોક્કસથી જે રીતે વાયબ્રન્ટ આવી રહ્યું છે અને જે રીતે હમણાં ટૂંક સમયમાં જ કહી શકાય કે કાંકરિયા કાર્નિવલ જે છે તેની શરૂઆત થઈ જશે, ફ્લાવર શો ની શરૂઆત થઈ જશે, વાયબ્રન્ટ આવશે, આગામી સમયમાં કાઇટ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવશે. એટલે કે આમાં તમામ આની અંદર જે છે તમામ લોકો બહારથી બીજા બીજા રાજ્યોમાંથી કે વિદેશોમાંથી પણ આવતા હોય તો ચોક્કસથી તે લોકોને ક્યાંક ને ક્યાંક જે એ ચોક્કસ ચોક્કસથી એ લોકોને ગાઈડલાઈન બહાર પાડવામાં આવશે અને તે લોકોને તેનું પાલન ફરજિયાતપણે કરવું પડશે.
હમ
તેનો બે કે ત્રણ દિવસ સુધી હોમ આઇસોલેશનમાં કદાચ રાખવામાં આવે તેવી પણ વાતો જે છે તે અત્યારે સૂત્રો દ્વારા જાણવા મળી રહી છે.
હમ
પરંતુ અત્યાર સુધીમાં હાલ જો કહીએ તો હાલ સરકારે કોઈ ઓફિશિયલી કોઈ ગાઈડલાઈન જે છે તે અત્યારે બહાર પાડી નથી, પરંતુ ચોક્કસથી જે લોકો વિદેશથી આવશે તે લોકોને ચોક્કસથી આ ક્યાંક ને ક્યાંક આ રીતે ગાઈડલાઈનનું પાલન જે છે તે તેમને બનાવી અને તેનું પાલન જે છે તે લોકોને કરાવવામાં આવશે. કેમ કે વાયબ્રન્ટ આવી રહ્યું છે તેમાં લોકો વિદેશથી આવવાના છે અને ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે રીતે જો કોરોનાના કેસોમાં એ વખતે પણ જો વધારો થતો જોવા મળતો હશે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ને ક્યાંક નિયમો જે છે તે વધુ ચુસ્ત બનાવવામાં આવી શકે છે.
હમ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને વિગતો આપી. દર્શક મિત્રો, કોરોનાના કેસીસ ગુજરાતમાં વધી રહ્યા છે, ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી હોવાનું સરકાર પણ કહી રહી છે અને આઈટીવી નેટવર્ક અને IndiaNewsGujarat પણ આપ સૌને અપીલ કરી રહ્યું છે કે સાવચેતી રાખીશું તો આપણા કોરોનાના કેસને વધતા અટકાવી શકીશું અને આપણને કોરોનાનું ઇન્ફેક્શન નહીં લાગે એ ચોક્કસ વસ્તુ છે. સમાચારમાં આગળ વધીને.